જો હેડે પકા ભાઈ.
કોઈ નહીં, પેલા વિકુપાન ઘેર જઈએ.
ઓવા, હું એ ઈકણ જ જતો હતો.
એવું હા? લેવડો તારા અંગાત હેડીએ.
ઓવા, હેડો તા. વિકુબા, એ વિકુબા,
એ આવી એટલી કડા બે હજો મોતો ડાળો.
દિવાળીના ટેટા ફોડતા નહીં હોય કે મારા ઘેર.
આ લે,
કેમ આયા ગયા લે?
ટેટા ફોડી ગયા હવે. હું
દિવાળી જતી
તે હજુ
ફોડવા હું
રહી.
દિવાળી રાતે એનું ટેટા ફોડો.
એ તો કાલનું વિચાર્યું તું બેસતા વારનું.
એવું
તો જવું નહીં એમ કહું.
ચોક
જવાનું તો ચો જશે હોય, દર વખત તો જે જ છીએ.
ચો જઈએ યાર
ચોક નવું આયોજન
અરે
ઘેર
રાખો કે
નવું આયોજન હું રાખવું હોય?
કોક બીજા
ચોક આમ ફાળે
ભાઈ બેતાના
રાખો કે
જઈએ.
ખર્ચા ના કરવાના હોય.
ખર્ચો ના તેવું માપનું કોક રાખો.
આપણા ગામમાં.
કોઈ નહીં, તે આપણો ક્ષેત્ર મોટો મારશું ને પછી જઈએ. આપણો કાલકમાર મંદિર રહ્યું ને તો
એ તો આખી જ બારે બાર મહિના તો ક્ષેત્રમાં હોય, આપણે નહીં દરરોજ જોતા, ક્ષેત્રમાં જ છીએ.
આપણો નહીં વીરમાં મંદિર, આ વીરમાં મંદિર રહ્યું ને
હોવ,
હા બરોબર.
ઈ જઈએ.
તો હેડો ઈ જઈએ.
એનું હા તે ઈ ગોઠવાય એટલે
ઈ કણ ઓટો મારતા આવીએ, બે તું તો આપણું સારું.
ઈ કન તો ગોઠવો.
ખેતરમાંથી પોછરા પડશો.
ના ના, ક્ષેત્રમાં આ તો એક ઓટો આ ઢુકા ક્ષેત્રમાં જઈને આવીને પછી મંદિરે જશું.
હા તો નવી ધોઈને બહાર તૈયાર થઈ જો.
હો, આ પેલા નહીં દેખાતા, તમે ત્રણ તો આયા.
કોણ?
એ
જયંતિલાલ?
હા,
મોંતીલાલ
એ તો હવે આવશે.
એવું સારું હેડો, એવું કરીએ તાન, બીજું શું કરીએ કયો?
હોવ, હવે એવું કરો તાણ,
હા તો એર્યું રાખો.
તાન હું તો વરા કાઠું નહીં તાન પછી
કાઠું જ છે ને બધો અમે.
કાઠું છે, હું તો ઘણું કાઠું.
એ રૂમ કરીએ રાખીએ બરાબર.
બરોબર છે હવે તાણ.
બરોબર સારું.
એ ખેતરમાં ઓટો મારીને જતા આવીએ આપણા મંદિરે.
હવ
અહીં આયા જો,
ઓ, તમે બધા ભેગા
હા
આયો
થયા હો લ્યા.
શાંતિલાલ બેહો હોય.
બે હશો નતા કોઈ ઉભા રહો.
હા તો બે આવો
તમે બેહો, આ તો
જયંતિલાલ.
તા.
કીધું મને.
જયંતિલાલ તો બહુ મોન હતી, એમાં ઉભા થઈ જાય ફટ દે,
હોવ જ ને તાણ.
ગામના આગેવાન છીએ ભાઈ મોટા.
લાગતા જ નહીં.
એ તો તમને નહીં લાગતા નકર છીએ એવું કેવું પગાજી.
સાચી.
બોલો, દિવાળી જેવી થઈ?
દિવાળી તો જબરજસ્ત છે.
બસ તાન
અને તે તમે બધા ભેગા થયા હો
કોઈ ની વાતો કરીએ, કાલ બેતું નહીં
એમને તમે બધા ઘેર નવરાઈ નહીં. હા,
બેતા વાની
એટલા માટે
તું નહીં,
તે હાની વાતો કરી
કશું વાતો કરી નહીં. આ હવારે કહું જતા આવીએ આપણો વીડમાં કાકામાં બીજો જો જવું.
ના હોભળો તાર મારી વાત એમ બધાને હું લઈ જાઉં એકદમ તો ફરવા હારા બેસતા ના દાળ.
હા
તમારા પૈસા લઈ જજો.
જો આની વાત બસ કોક કોમ ગોઠવ્યું ને એમાં વચ્ચે ને વચ્ચે પડતો ને પડતો જ રોય તું.
વચ્ચે.
હું ફરતો ને ફરતો વળી મારા ખર્ચા લઈ જાઉં, તમારે તો ફરવું જ છે કે વળી.
પણ ઈવાના પૈસા લઈ જાઓ, હોકી લઈ જતા
સારું લઈ જા.
હા
પૈસા ઈવાના આલવા હે.
સાધન કર્યું છે?
સાધન બાધન બધું એ કર્યું જ છે. તમે તાર હવારે આવી જજો નહીં ધોઈને તૈયાર થઈને સલાહ બોલા કરીને.
શું કર્યું? તો કોણ આવીએ ચોલ્લા એમાં શું કરવા આવી?
તમારા ઘેર આવશો તો અમે હવારે તમારા ઘેર તૈયાર થઈને આવીને ઉભા રહ્યા, બીજું કોઈ નહીં.
હા તે આવીને ઉભા રહેજો વળી બીજું હું.
તૈયાર?
બરોબર ને?
હા તૈયાર બધા મારો ખર્ચો ભાઈ.
સારું જો ફરી ગયો ને તો બૈરો લાલ કરી નાખ્યો તારો.
હવારે તાર તૈયાર થઈને આવીએ.
એટલે ના ફરું યાર, એક વખત બોલ્યા પછી બીજી વખત ના બોલું.
નવા વરસમાં નવો થઈ ગયો તું.
હારું, એ તો આવી જજો હવારે બધાએ.
સારું તાન ભાઈ, કાળુભાઈ બરાબર હે ને?
હા, બરોબર છે.
બરોબર.
એના પૈસા લઈ જાવ, આપણે જવું જ છે ને.
એટલે
સવારે નહીં ધોઈને મને ઘેર જઈને ઊભું રહેવાનું.
હવ,
ભાડું મારું પાવ વાપરવાના તમારા.
એ તો વાપરવાના તો લેવું.
ફરી જાય ને તો આનો કોચરો દૂર કરી નાખો.
એટલે બરોબર.
પછલો દૂર કરી નાખો.
આમાં જાણી તાણી આર્યો કોક ગોઠવીએ ને એમાં.
નડતો જ હોય.
હા, પણ ચોકન લઈ જવાનું છે.
તો જવાનું છે એ તો તમારા માટે સપ્રિય.
અને સપરી.
એટલે પેલું યાર બધું કઈ સપરી એરી
એટલે સપરી શું સપરી?
અલ્યા સરપ્રાઈઝ કયો કી?
કોઈ કહેવાનું નહીં.
સરપ્રાઈઝ કયો કી?
એર્યું તાણી સપરી.
એટલે સપરી.
સરપ્રાઈઝ પછી સીધી ના થઈ જાય, વરાગજો.
હા.
વસડી પડી જા કે.
કશું સીધી નહીં થાય.
હાર તાણ હડો કાળુભાઈ, સવારે તૈયાર થઈ તો જોનતીલાલના પૈસે જલસા.
હા, હેડો.
હવે જલસા, આપણે જલસા જ કરવા હે ને.
હા, અમારો
હારું તાણ હેડો.
બધો નહીં, જયંતિલાલ ના પૈસા સપરી.
નહીં ધોઈને આવશો, હેડો.
સપરી.
બરોબર ના? વહેલા પાવ નહીં ધોઈ નાખજો.
હારું હારું હેડો.
જય માતાજી મિત્રો, બધા ચાહક મિત્રોને બેસતાવરાના રામ રામ, જય માતાજી.
Happy new year, સાલ મુબારક, જય માતાજી મિત્રો.
હેપી ન્યુ યર, સાલ મુબારક.
ઉતાવળા હેડો.
આ ઉતાવળા જ હેડીએ છીએ.
એટલે 25. લાલે કીધું તું ઘેર જ છે ને. જોંધીલાલ તો બેઠા છે. જોંધીલાલ, આવો, રામ રામ.
આવો, રામ રામ.
આવો, રામ રામ. બોલો, હેડો. કોઈ ગાડી બાડી ના?
કેમ બોલતા નહીં યાર?
બોલો કે
કેમ બોલતા નહીં જોનતીલાલ?
દિવાળીની મીઠાઈ ઓછી ખાધી હોય તો તળો નહીં રાખ્યો હોય, તમે પાડી ગયા હોય છે એટલે.
ઓવા, મીઠાઈ વધારે ખાઈ ગયા લાગે.
તળો તો નહીં રાખતા બહાર, પાડી ગયા છે વધારે.
જયંતિલાલ, ઓછી મીઠાઈ ખાતા હોય તો આવું થાય? હાથ બેહવા કદી તો ઓછી ખાવાય મીઠાઈ યાર.
વધારે ખાઈ ગયા છે તળેલું અત્યારે તો.
બારીને પછી મીઠાઈ ધ્યાન જ રાખતા નહીં.
અત્યારે તેલ ના બેલ જેવું આવે.
કેમ કાળુભાઈ?
ઉચકી ગયેલું બધું. હા વિકુબા,
હા બે, હા બે, લ્યો.
કેમ જોનતીલાલ?
રામ રામ.
સારું, તમારું નવા વર્ષમાં તમારા પૈસે બહાર જવાનું.
લ્યો હોય બે હોય કન.
એટલે જોનતીલાલ હેડો કે જેટલી વાર આવી ચોકન જવાનું છે એ તો કયો. એટલે હારા તેમ આમ આમ કરે હી?
જલેબી વધારે ખાઈ ગયા હી.
આમાં યાર લેટવો છો ના, ભાડ્યાનું ભાડ્યું હોય ને એમ કરો છો. આમ ફોન રાખતો હોય તો ખાવામાં.
જલેબી નો લેટવા હી.
ધળો નહીં રાખ્યો હોય દિવાળીએ, ધળો નહીં રાખ્યો.
હવે ચોકન જવાનું છે મન્યાળા જેવા અવાજ ઘટે બોલ હેડકી આવી. કાલ તો મોટા મોટી વાતો કરતો હતો, ઉલાળા મારી મારા ખર્ચા મારા ખર્ચા. હવે યાર બોલશે ને તો ચોકન લઈ જશે લે યાર.
મને તો જેમ તેમ થાય છે.
હેડજો અને આપડે કોઈ સાધન કર્યું? હા કાળુભાઈ, જો અંતિલાલ કહેતા હતા કે મારે સરપ્રાઈઝ સરપ્રાઈઝ સસુરી થઈ ગઈ ને પેલો દાડો હું લઈ દઉં.
હા, હવે એ તો એવું થાય તાન. હા, હેડો લઈ જાઓ.
હેડો
લે હેડો ના,
હેડ આવી કોઈ કુકડા પડે કા કા કરી આમ હેડ મોર થા.
બોલ્યા વગર હેડ આવી. બહુ ખાઈ ગયો દિવાળીનું.
હેડ.
ઘોઘરામાં કઈ પહેરી ગયો કુ? અમે તું કાચંડો હોય, કાચંડા ગોળી રંગ બદલે ઉભો રહ્યો.
જલેબી હરાઈ દઈએ છે.
એની જલેબી ને બલેબી કાઢી નાખું.
જલેબીનું ગૂંચળું વળી રહ્યું છે.
હા ભાઈ, આપવું હોય તો
દાડો.
હવે ઘોઘરો બંધ થઈ ગયો, ટોટિયા ભાજી જાય એવું એડી ગઈ ઉતાવળો. આ બોલશે, બોલ્યા વગર નહીં આવ કુકડો. આ જોંતીલાલ અંદર લાઈન નાખ ને મોય ડેટકા ખાઈ જાય. બે બે કરી ગયો.
નખાય અંદર.
હા,
આ ડૂબે મેં પોણી જાતા કોઈ મોઢું ખુલે.
જજો ઉપાડીને અંદર નાખશે.
પાણી જબર નહીં આવતું આમ નેરમાં.
જબર.
જોંતીલાલ ખાવામાં ભોન રાખતા નહીં, નીમા નીમા જ આવું થયું.
ઓવે જલેબી વધારે ખાઈ ગયા અહીં.
આ તો નાટક કરતો હોય પાછો.
ઓવે નાટક એક તો લઈ ના જવા પડી ને.
લઈ લઈ ના જવા પડે એટલે
ઓવે
બરોબર છે.
નાટક કરતો હોય.
એટલે એવું કર્યું હોય, પૈસા પૈસા નહીં એટલે
આમ તો કારે કાચંડો ઓછો નહીં, ઘણા રંગ બદલાય એમ છે.
કેટલાય કલર બદલી નાખે અહીં.
હા,
ઓહો,
હવે જોજે,
હવે જોજે કૂતરાનો અવાજ
ઓય આવતા આવતા શિખર બાર પક્ષીઓના અવાજ કાઢી રહ્યો.
તાણ કૂતરાનો કાઢ્યો ને કાગડાના કાઢશે ને.
ચાલ,
કેટલા અવાજ કાઢી રહ્યો છે.
તાણ હવે જોજો
હવે જોજે, મન્યાવો મન્યાવો જો અવાજ કાઢો.
આ જોઈએ અવાજ હેડ્યો આવા.
મને આ જેવો છે પાવો.
પગ દાવ અગલે વાળા અવાજ ગણા.
અને પેલા દર્શન કરી દે, પછી એને ઠોકારું જ નહીં. જયંતિના બાબુ હમું નહીં થાય તો દવાખાને લઈ જવા પડશે.
એ તો લઈ જવા જ પડશે ને તાણ.
એક બે થોડો ઓન લાજી ચેક કરી હાથું પેલું શું થયું જયંતિલાલ, આમ બોલજો. અલે આ તો જો કરે તારું ભલું થાય, આમ બોલ કે શું થયું તને?
લાવ તમને નહીં આવડે હું મેલું.
મેલો મેલો.
મેકવા દો કે લ્યા.
અલે રવા દેજો, મરેલા નામ ખાલી ખોટું હમણાં રજનું થશે કોક.
હા રે હમણાં હેડજો આપણે જો જતા હેડજો.
મારા આટલા એના હરીભાઈ તમે કઈ નાખો ને આટલું કરવાનું
તો હમણાં નહીં મગજ.
શાંતિલાલ, અલે આ તો હજી બોલતા નહીં.
નહીં બોલતા.
આ નારિયેળ તળાવ જો કોક ખામું થઈ જાય તમને.
નારિયેળ ચડાવો એટલે ચોક હોય પણ આ એટલે અવાજ આવી જાય આમ.
નારિયેળ મોઢે પાવા કરવાનું.
જોડો, આપણે જવું નહીં.
આપણે જવું છે ને હેડો દર્શન કરતા આવીએ અંદર જઈને. અંદરનું થોડું આમ ફિલિંગ લઈએ ને.
બોલો કાળકા માત કી.
જય.
જય.
એટલે જોનથી અવાજ આવ્યો લે.
હા, જોનતી નો અવાજ આવ્યો ભાઈ હો. આઈ ગયો જો.
આવી ગયો ને.
આઈ ગયો લ્યા. પેલાનું ઘેર નાઈ જાય, ઉતાળા ઉતાળા જઈ.
એટલે જોનતીલાલ હેડો કે હવે એવું છે.
તમારું ત્યાં ઘેર નાઈ જાય, જવાય છે.
હા, પેલો ગ્રાહક રાગે.
જોનતીલાલ એક વાત કહું,
હા બોલો.
આ જૈન તો આયા પણ એક વાતની ખબર ના પડી.
હા હું
આ અવાજ બેસી ગયો તો નાટક હતું કે ભાઈ
એટલે યાર શિખર
બોલો,
એવું લાગે આમ નાટક કરતા હોય એવું નહીં લાગતું?
બે આવી ગયો તો યાર સાચું.
સરપ્રાઈઝ તો ક્યાં, તમારી સરપ્રાઈઝ શું હતી?
નાટક હોય એવું લાગે.
સરપ્રાઈઝ તો હતી, એ તો તમારે રાજસ્થાનમાં લઈ જવાના હતા સમના રણમાં.
એ સમના રણમાં હું ધૂળ ખાવા લઈ જવાના હતા તો
એટલે
બરોબર.
અમે હોય મંદિરે આવવાનું નક્કી કર્યું હતું
ફરવા યાર
તાણ.
તો તું ના પાડી, તેમાં જ આવું થયું તને. અને આમ ખાવાનું ભોન ના હળકાયા
યાર એવું જ લાગે હો. અરે કોઈ નહીં યાર, આ પેલો
પણ
વચ્ચે ભોગો માર્યો તો
છોકરો જલેબી લાયા હતા એક આધી યાર રાતી
ઈવાના ભાગની એ જલેબી ખાઈ ગયો છે.
જો એ જલેબી ને જલેબી એમાં તને આવું થયું.
લાયા હતા કિલો, તે હું તો બેઠો જ ખાઈ ગયો બધી.
ત્યાંમાં એવું થયું.
આ બે હતાનું સારું મુહૂર્ત હોય ને તો મંદિરે જવાય, રણમાં ધૂળ ચાટવા ના જવાય.
હા.
હેડો આવી.
એટલે હું વળી કહું ફરવા લઈ જઉં યાર એટલે.
આ મારું 500 પાટણ. હા.